મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે થાનગઢની બાજુમાં આવેલ સોનગઢ અને સોનગઢમાં આવેલ લાખા બાપુની જગ્યાને આજે આપણે દર્શન કરશું. તો મિત્રો, મારી સાથે જોડાયેલા રહેજો, આગળ તમને દર્શન કરાવું છું. મિત્રો, આ જે બધા સંતો છે, આપણે આજે જેના દર્શન કરવાના છીએ એ ગેબીનાથના પરંપરાવાળા સંત છે. મિત્રો, આ પૂજ્ય લાખાબાપુ અને ગોરખા બાપુનો ઓરડો છે, જે આપ સામે જોઈ રહ્યા છો. મિત્રો, આ બધો અંદરના દર્શનનો નજારો છે. બહુ પૌરાણિક ચિત્રો લાગેલા છે. આ પારતાના જાદરા બાપુના. ચાલો આપણે ઓરડાના દર્શન કરશું અંદરના. મિત્રો, આપ જોઈ શકો છો પૂજ્ય શ્રી જાદરાબાપુ, પૂજ્ય શ્રી ગોરખાબાપુ અને શ્રી અમરમાં સોણમા સતીની આ જગ્યા છે. મિત્રો, આ બધી જગ્યા જે છે એ ગેબીનાથની પરંપરા સાથે જોડેલા સંતોની છે, જે આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. આ બધા પરંપરાગત સંતો થઈ ગયા છે અહીં.
જો મિત્રો, કેવો સરસ ઢોલિયો છે. બહુ સુંદર મજાની જગ્યા છે મિત્રો. મિત્રો, અહીંનું જે વાતાવરણ છે કંઈક અલૌકિક જ છે અને આ જગ્યામાં કંઈક અલૌકિક શક્તિઓ છે જે આ જગ્યા ઉપર આવીને આપણને મનની શાંતિ મળે છે. મિત્રો, આપનો સાથ સહકાર મને પૂરો મળી રહ્યો છે અને આવી રીતના આપનો સાથ સહકાર મળતો રહે એવી આશા સાથે આપનો ખૂબ ખૂબ આભારી છું. મિત્રો, આ જે સંતો છે એની સમાધિ છે. મિત્રો, મારો વિડીયો તમને સારો લાગે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. આ લાખાબાપુની જગ્યા સોનગઢ ગામની અંદર જ આવેલી છે.